હેલો ફ્રેન્ડ્સ, શું તમારે પણ ઢોસા સારા નથી બનતા, પરફેક્ટ માપ નથી મળતું? તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. એકદમ હોટલ સ્ટાઇલ આપણે ઢોસા બનાવીને બતાવશું, એ પણ પરફેક્ટ માપ સાથે. અને ઢોસા તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત જાળીદાર એકદમ બન્યા છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. ચાલો હું તમને માપ બતાવી દઉં. પરફેક્ટ માપ હોય છે 3 વાટકી ચોખા અને 1 વાટકી અડદની દાળ, આટલું આપણે લેવાનું હોય છે. ઘણા લોકો એવું કરતા હોય છે કે બધું બરાબર લેતા હોય છે અને ઘણા એવું પણ કરતા હોય છે કે 4 વાટકી ચોખાની લે અને 1 વાટકી અડદની દાળ લે. પણ ના ફ્રેન્ડ્સ, આપણે એવું નથી કરવાનું. 3 વાટકી ચોખા લેવાના છે ને 1 વાટકી અડદની દાળ લેવાની છે. ત્રીજા ભાગે આપણે અડદની દાળ લેવાની છે, તો જ તમારા ઢોસા ઈડલી પરફેક્ટ બનશે, નહીંતર નહીં બને. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે કે ચોખા અને દાળને રાત્રે પલાળવા મૂકી દેવાની છે અને સવારમાં પીસી લેવાની છે. તો મેં ચોખાને પણ અલગ પલાળ્યા છે અને દાળને પણ અલગ પલાળી છે, જે મેં રાતે પલાળવા રાખી દીધી હતી અને સવારમાં તમે જોઈ શકો છો કે એકદમ સરસ પલળીને તૈયાર છે. ચોખા અને બંને વસ્તુ આપણે અલગ અલગ પલાળી છે, કારણ કે આપણે ક્વોન્ટિટી વધારે બનાવવાની હતી એટલા માટે. જો ક્વોન્ટિટી ઓછી બનાવવાની હોય તો તમે બંને વસ્તુ એકમાં પલાળી શકો છો. દાળ છે ને ખૂબ જ સરસ પલળી જવી જોઈએ, ખીરું એકદમ સ્મૂથ થવું જોઈએ, તો જ તમારા ઢોસા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે અને એકદમ ક્રિસ્પી, જાળીદાર અને પોચા પણ બનશે. તેવી એકદમ આપણે સિક્રેટ હું તમને આગળ જણાવતી રહીશ. હવે આપણે એક મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં આપણે ચોખા એડ કરી લેશું. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, એવું જરૂરી નથી કે તમારે અલગ અલગ ચોખા લેવા પડે. ચોખા તમે ખીચડિયા પણ લઈ શકો છો અને ભાતના પણ લઈ શકો છો, અથવા જીરાસર, બાસમતી કોઈ પણ ચોખા તમે યુઝ કરી શકો છો. થોડું પાણી એડ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ, પછી જ આપણે મિક્સરમાં પીસી લેવાના છે. પાણી એડ નહીં કરો ને તો એકદમ સરસ પીસાશે નહીં. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત પીસીને તૈયાર કર્યા છે મેં. ખીરું બહુ પરફેક્ટ બને છે આ રીતે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આપણે જે બાકીના ચોખા વધ્યા હતા એ પણ એડ કરી લેશું અને ભેગી જ આપણે દાળ પણ એડ કરી લેશું. દાળ ચોખા ભેગા આપણે પીસી લેવાના છે. થોડું પાણી એડ કરી લેશું. જરૂર પડે તો તમે પીસતી વખતે પણ પાણી એડ કરી શકો છો. ચલો, આને પણ આપણે પીસી લેશું. મિક્સરમાં જ સારું એવું ખીરું બને છે. ઘણા લોકો એવું પણ કરતા હોય છે કે દળીને પછી પલાળતા હોય છે, પણ એવું નથી કરવાનું. માર્કેટમાં જે ખીરું મળે ને તેના કરતાં આ ખીરું બહુ જ સરસ બને છે. જો અહીંયા હું ખીરું ને ઢોસા બનાવતી હતી ને તો પોપટ આવી ગયો અને મારી સાથે વાતો કરવા લાગ્યો હતો. આ પાળેલો પોપટ છે અને ઘણીવાર આવતો હોય છે અને સાથે વાતો પણ કરતો હોય છે. કેવો બેઠો છે. ચાલો એને બેસવા દઈએ, આપણે ખીરું જોઈ લઈએ. હવે બંને વસ્તુને આપણે બરાબર મિક્સ કરી દઈશું. ચોખા અને દાળ આપણે બંને પીસીને રેડી કરી લીધી છે અને આપણે એક જ વાસણમાં લઈ લેવાની છે અને આ રીતે બરાબર મિક્સ કરી લેવાની છે. આની અંદર તમારે કોઈ પણ ખટાશવાળી વસ્તુ આપણે એડ નથી કરવાની. આને 4 કલાક અથવા 3 કલાક સુધી આપણે આને પલળવા માટે રાખી દઈશું. 4 કલાક થઈ ગઈ છે. મેં 4 કલાક પલળવા દીધું છે, કારણ કે મારે સાંજે બનાવવાના હતા તો મેં બપોરે આને પીસી લીધી હતી. અને તમે જોઈ શકો છો કે ખીરું બહુ મસ્ત આપણું તૈયાર છે. મેં વચ્ચે એકવાર હલાવી લીધું હતું એટલા માટે એ નીચે બેસી ગયું છે. હવે ખીરું છે તે મને વધારે લાગ્યું એટલા માટે હું થોડું ખીરું છે ને એ અલગ વાસણમાં કાઢી લઈશ, જેથી બીજા દિવસે પણ આનો ઉપયોગ કરી શકાય. ઈડલી બનાવી શકાય, ઉત્તપમ બનાવી શકાય. હવે ખીરું આપણે સાઈડમાં મૂકી દીધું છે, તો સૌથી પહેલાં આપણે ભાજી બનાવી લેશું. હું તમારી જોડે સંભાર શેર નહીં કરું, કારણ કે સંભાર અને બધી વસ્તુ બનાવવા જાઉં ને તો વિડીયો બહુ લાંબો થતો હતો, એટલા માટે મેં સંભાર અને ઢોસાનું ખીરું અને ઢોસા આપણે આ વિડીયોમાં બનાવશું. હવે આપણે એક કઢાઈ મૂકી દીધી છે અને તેલ પણ એડ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે થોડા આપણે જીરું એડ કરવાનું છે. 1 ટીસ્પૂન હિંગ એડ કરવાની છે. હલ્દી પાવડર 1 ટીસ્પૂન, મીઠા લીમડાના પાન આપણે 4થી 5 નંગ જેટલા એડ કરી લેવાના છે. હલ્દી મને ઓછી લાગી તો મેં થોડી બીજી એડ કરી લીધી. હવે બાફેલા બટેકાના મેં એકદમ નાના નાના ટુકડા કર્યા છે, બહુ મોટા મોટા નથી કર્યા, તમે જોઈ શકશો. હવે અહીંયા મેં ગ્રીન ચટણી ખાંડીને તૈયાર કરી હતી, જે લીલું મરચું છે અને લીલા ધાણા છે, આદું છે અને 2થી 3 કળી લસણની ખાંડીને એની ચટણી બનાવી લીધી હતી, તે એડ કરવાની છે. ગરમ મસાલો એડ કરી લેશું, લાલ મરચું પાવડર એડ કરી લેશું. આ બધો મસાલો તમારે ક્વોન્ટિટી પ્રમાણે નાખવાનો હોય છે. ક્વોન્ટિટી વધારે ઓછી હોય તો તમારે એ પ્રમાણે મસાલો છે તે એડ કરવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરશું. આપણે બાફતી વખતે બટાકા જ્યારે બાફવા મૂક્યા ને ત્યારે પણ એડ કર્યું હતું, તો અત્યારે આપણે વધારે નથી એડ કરવાનું, ટેસ્ટ કરીને જ તમારે એડ કરવાનું છે નમક. અહીંયા હું બીજો પણ મસાલો એડ કરું છું જેથી એકદમ સ્વાદિષ્ટ બને. તમે ચાટ મસાલો પણ થોડો એડ કરી શકો છો. લાલ મરચું મને થોડું ઓછું લાગ્યું તો મેં ફરીથી અડધી ચમચી જેટલું એડ કર્યું છે. ઘણા લોકો ગ્રીન ભાજી પણ બનાવતા હોય છે. આની અંદર થોડું લીંબુ અને સહેજ ખાંડ પણ નાખીને બનાવતા હોય છે, તો તમને એ પ્રમાણે ભાવતી હોય તો તમે એ રીતે બનાવી શકો છો. મેં લીંબુ અને ખાંડ મેં ગ્રીન ચટણીમાં જ એડ કરી લીધું હતું. હવે આપણે અહીંયા કાસ્ટર આયરન તવા મૂકી દઈશું ગેસ ઉપર, જેથી એ ગરમ થતો થાય. વજનદાર તવો છે તો એને થોડી વાર લાગે. ત્યાં સુધી આપણે ખીરું જોઈ લઈએ. ખીરામાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું અને એક ચૂટકીથીને ઓછું એકદમ સહેજ જ તે આપણે સાજીના ફૂલ અથવા તમે સોડા એડ કરી શકો છો. જે ટાટાના સોડા આવે છે ને તે આપણે લેવાના છે. 1 ટીસ્પૂનથી હાવ ઓછા એડ કરવાના છે. એનેથી જ સરસ એવી જાળી બને છે અને ઢોસા છે આપણા પોચા બને છે અને એકદમ ડ્રાય નહીં થાય અને કડક થશે પણ તો પણ તમને પોચા લાગશે, ચવડ નહીં બને. હવે આપણે થોડું પાણી એડ કરીને બેટરને થોડું પાતળું કરી લેશું, જેથી ઢોસા એકદમ સરસ પથરાય અને એકદમ પાતળા પણ બને. બેટર છે ને પાતળું હોય ને તો જ ઢોસા એકદમ સરસ પાતળા બને છે. જો બેટર પાતળું નહીં હોય ને તો ઢોસા આપણા પાતળા નહીં બને.
મેં તવાને પહેલાંથી જ ગ્રીસ કરી લીધો છે તેલથી. આપણે બેટર એડ કરીને આપણે વચ્ચેથી ચમચો ફેરવવાનો છે અને છેક સાઈડમાં લાવીને આપણે આ રીતે ફેલાવવાનો છે ઢોસાને. ઝડપી બહુ તમે કરતા હોય ત્યારે જ આપણો ઢોસો બગડી જાય છે, પણ એકદમ ધીમે ધીમે કરવાનો છે. તમે જુઓ, આની અંદર જાળી પણ બનવા લાગી છે. થોડું સાઈડમાં આપણે તેલ એડ કરશું. આપણે નોનસ્ટિક તવો નથી એટલા માટે આપણે આમાં જેટલું તેલ એડ કરવું હોય એ પ્રમાણે એડ કરી શકીએ છીએ. નોનસ્ટિક તવામાં એવું થાય છે કે તેલ એડ કરીએ ને તો એના અંદર જે કોટિંગ કરેલું હોય ને તે ઉખડી જાય છે અને થોડી વારમાં જ આપણો ઢોસો છે તેને જાતે જ નીકળી જાય છે. કાસ્ટર આયર્ન તવામાં ખૂબ જ ફાયદો થાય છે અને નુકસાનકારક ઝીરો છે. સહેજ પણ આની અંદર નુકસાનકારક જેવું કોઈ પણ વસ્તુ નથી. ઉપરથી હેલ્ધી છે. કાસ્ટર આયર્ન તવો હું ખૂબ જ પસંદ કરું છું. હવે આપણે ઢોસો નીચેથી તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એની જાતે એ ઉપર આવી ગયો છે. આ છે કાસ્ટરાઇટ તવાની ખાસિયત. અને ઢોસો છે આની અંદર એકદમ ક્રિસ્પી બને છે, એકદમ સરસ બને છે, જાળીદાર પણ બને છે અને લોંગ લાસ્ટિક ચાલે છે. આ પેઢી ટુ પેઢી આ તવો ચાલશે, કારણ કે લોહાનો છે, લોખંડનો છે, જેથી હેલ્ધી પણ છે. જુઓ ફ્રેન્ડ્સ, આની અંદર કેટલા મસ્ત ઢોસા બને છે. હું જ્યારે એકવાર નોનસ્ટિક લાવી હતી પણ 3થી 4 વર્ષમાં મારો ખરાબ થઈ ગયો હતો. પછી હું આ આયરન તવો લાવી અને તેના કરતાં આની અંદર બહુ જ સરસ ઢોસા બનીને તૈયાર થાય છે. જો તમારે પણ આવો આયરન તવો મંગાવવો હોય તો તમે મને કમેન્ટ કરજો, હું તમને જરૂરથી તેની લિંક આપીશ. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત ઢોસા બને છે આની અંદર. આ રીતે જ તમારે ચમચાને ફેરવવાનો તો જ તમારા ઢોસા એકદમ મસ્ત બનીને તૈયાર થશે. હું તમને બે બનાવીને બતાવીશ કે બંને ઢોસા કેટલા સરસ બનીને તૈયાર થાય છે. નીચેથી હલકો લાલ થવા લાગે ને ત્યારે આપણે સમજી જવાનું કે આપણો ઢોસો છે તે નીચેથી બરાબર સરસ કૂક થઈ ગયો છે.
તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ જરૂરથી કરજો. આપણો બીજો ઢોસો પણ બનીને તૈયાર છે. આમ બધા જમવા બેઠા છે અને હું એક એક ગરમ ગરમ ઢોસો બનાવીને બધાને આપું છું. જો ફ્રેન્ડ્સ, આપણા ઢોસા બનીને તૈયાર છે. મેં સંભાર પણ બનાવ્યો હતો. સંભારનો વિડીયો મેં તમારી જોડે શેર નથી કર્યો. ક્યારેક ઇડલી સંભાર બનાવશું ત્યારે આપણે જરૂરથી શેર કરશું. અને કોકોનટ ચટણી પણ બનાવી હતી, તેના વિડીયો મારી ચેનલ ઉપર છે. Thank you.